અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે દિલીપભાઈ ચંદુભાઈ વસાવાએ આપેલ ફરિયાદમાં જણાવ્યા અનુસાર, ગઈકાલે સાંજે તેમના ગામમાં ચૈતર વસાવા આવ્યા હોવાથી તેઓ મળવા માટે ગયા હતા. ત્યારબાદ તેઓ ફળિયામાં પહોંચ્યા હતા, જ્યાં તેમની કાકી સાથે સાયકલ પર બેસીને વાત કરી રહ્યા હતા. ત્યારે ગામના રાકેશભાઈ વસાવાએ એકદમ સાયકલ પરથી ઉતરી જઈને તેમની કાકી સંગીતાબેન ઉર્ફે ટીનુબેનને 2થી 3 તમાચા ઝીકી દીધા હતા, જેને લઈને તેઓ તેમને છોડાવવા માટે વચ્ચે પડતા તેમના કોસમડી ગામના સરપંચ અજીતભાઈ વસાવા તથા તેમના પિતા ચીમનભાઈ તથા તેમના ગામના સુખદેવ વસાવાએ હાથમાં લાકડી, સળિયા તેમજ બેટ લઈને આવીને દિલીપ પર હુમલો કરી દઈને માર માર્યા હતા. જોકે વચ્ચે છોડાવવા પડેલા તેમના કાકાના દીકરા અનિલભાઈ રમેશ વસાવાને ચીમનભાઈએ સળિયાથી માથાના ભાગે મારી દેતા અનિલભાઈ ઇજાગ્રસ્ત થયા હતા. જે અરસામાં અજીતભાઈ, રાકેશભાઈ અને સુખદેવભાઈએ હાથમાંથી લાકડી બેટ વડે ફરિયાદી દિલીપને હાથ અને પગના ભાગમાં માર મારતા તેઓ ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. દિલીપભાઈએ હાથની આંગળીમાં ફ્રેક્ચર થયું હોવાનું માલુમ પડ્યું, જ્યારે અનિલભાઈને માથામાં 5 ટાંકા આપ્યા છે. પોલીસે ફરિયાદી દિલીપભાઈ વસાવાની ફરિયાદના આધારે કોસમડીના સરપંચ અજીતભાઈ વસાવા, તેમના પિતા ચિમનભાઈ વસાવા, તેમના સાળા સુખદેવ વસાવા અને રાકેશ વસાવા તમામનાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે. અહીં ઉલ્લેખનીય છે કે ઇજાગ્રસ્ત દિલીપ વસાવાએ મીડિયાને આપેલ નિવેદનમાં જણાવ્યા મુજબ, તેઓ આપ પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાના પ્રચાર રેલીમાં ગયા હોવાથી ગામના સરપંચ અને તેમના સંબંધીઓને તેમ માર માર્યા હતા. બીજી તરફ ફરિયાદમાં તો તેવો કોઈ ઉલ્લેખ જ જોવા મળ્યો નથી. તો સામસામે થયેલ ફરિયાદમાં દિલીપભાઈના કાકાના પુત્ર અનિલને માથાના ભાગે 5 ટાંકા આવ્યા, જ્યારે અજીતભાઈની ફરિયાદ મુજબ તેમના હાથના પંજાના ભાગે ફ્રેક્ચર થયું હોવાનું સામે આવ્યું અને તેને પણ ખાનગી હોસ્પિટલમાં. તદુપરાંત મારામારીના કોઈપણ કારણ દર્શાવ્યા વિના ચાર ઈસમોએ આવીને અચાનક હુમલો કર્યો હોવાનો ફક્ત ઉલ્લેખ કરાયો છે, જે સામસામે થયેલ ફરિયાદ બાદ કુલ 8 સામે ફરિયાદ નોંધાઈ છે. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.
શું બનાવ બન્યું હતું આજે?
આજે ચૈતરભાઈ વસાવા આવ્યા હતા. એમના જવા પછી અમારી પર અમારી કાકી છે તે લોકો વાત કરતા હતા, એને બે તમાચા માર્યા તો અમે છોડાવવા ગયા તો અમારી પર હુમલો કરી દીધો એ લોકોએ, લાકડી, સળિયા ને લાઠીથી.
કોણ હતા સામેવાળા?
સામેવાળા અજીતભાઈ ચીમનભાઈ એ હતા સરપંચ, એમના ભાઈ હતા, એમના પિતાજી હતા ને એમના ભાણેજ, એમનો સાળો હતો ને બે ફળિયાના જુવાનિયા હતા.
મારવાનું કારણ શું?
મારવાનું કારણ એ જ છે કે ચૈતરભાઈની સભા હતી, ત્યાં ગાડી અમે બેઠા હતા, ચૈતરભાઈ ગયા તે પછી એ લોકોએ હુમલો કરી દીધો.
આ લોકોનું જે લોકોનું તમે નામ આપ્યું છે તે કયા પદ પર છે?
એ લોકો ભાજપ પક્ષમાં.
અને મારવાનું કારણ શું?
મારવાનું કારણ એ જ કે ચૈતરભાઈ આવ્યા હતા, તમે લોકો કેમ ગયા, કેમ બોલાવ્યા, એ જ કારણ છે.
અને જે વખતે આ મારામારી થઈ તે વખતે ચૈતરભાઈ હાજર હતા ખરા?
ચૈતરભાઈ ગયા પછી આ બનાવ બન્યો.
અને કેટલા કોને માર મારવામાં આવ્યો છે?
હું છે અને મારા કાકાનો છોકરો છે ને ભાભીને કાકીને માર્યા છે એ લોકોએ.
શું નામ છે તમારું?
દિલીપભાઈ ચંદુભાઈ.